નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે ગુજરાતી વ્યાકરણના સુપર most imp ટોપિકમાં જે સુપર most imp બાબતો છે તેના વિશેની આપણે માહિતી મેળવતા હતા. તો તેમાં આપણે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ છે, બરાબર, તે તમામની, તેના સિવાય કહેવતો છે તે તમામની માહિતી આપણે મેળવી રહ્યા છીએ. તેવી જ માહિતી છે તે હજીના આગળના સેશન છે તેમાંય મેળવવાના છીએ. તેના પછી આપણે સાહિત્ય છે, બરાબર, ને અન્ય જે ગુજરાતી ગ્રામર છે, બરાબર, તેના વિશેની પણ માહિતી મેળવશું. ને તેના સિવાય જે nursing ના જે સબ્જેક્ટ છે તેના મોસ્ટ સુપર imp જે એમસીક્યુ છે તેની પણ આપણે NIVA MEDICAL YouTube channel દ્વારા છે તેની પણ માહિતીની એમસીક્યુની છે આપણે ચર્ચા કરવાના છીએ. તો આજના સેશનમાં આપણે સુપર most imp વિરુદ્ધાર્થી શબ્દો વિશેની માહિતી મેળવવાના છીએ. તો આજના સુપર મોસ્ટ વિરુદ્ધાર્થી શબ્દો છે તે કંઈક આ પ્રમાણે છે. વિરુદ્ધાર્થી શબ્દો: હર્ષ શોક, વાદી પ્રતિવાદી, સૂર્યોદય સૂર્યાસ્ત, વક્તા એટલે કે શ્રોતા, સાપેક્ષનું વિરુદ્ધાર્થી નિરપેક્ષ, લૌકિક વિરુદ્ધાર્થી અલૌકિક, સર્જનનું વિરુદ્ધાર્થી વિસર્જન, લોભી વિરુદ્ધાર્થી છે સંતોષી, સક્રિયનું નિષ્ક્રિય, લાઘવનું ગૌરવ, સમાસ વિગ્રહ, લઘુમતી બહુમતી, સમ્મુખનું વિમુખ, લઘુતા ગુરુતા, સત્યાગ્રહ દુરાગ્રહ, રાગ દ્વેષ, સજાતીય વિજાતીય, સજાતીયનું વિરુદ્ધાર્થી વિજાતીય, અખંડ ખંડિત, શ્રેષ્ઠ શ્યામ, અગવડ સગવડ, અગવડનું વિરુદ્ધાર્થી સગવડ, સમજીવી બુદ્ધિજીવી, સમજીવીનું વિરુદ્ધાર્થી બુદ્ધિજીવી, અગ્રજનું વિરોધી અનુજ, શુક્લ પક્ષનું વિરોધી કૃષ્ણ પક્ષ, અજ્ઞનું વિરુદ્ધાર્થી પ્રજ્ઞ, શુકનનું વિરુદ્ધાર્થી અપશુકન, અટડુનું વિરુદ્ધાર્થી મિલન સાર, શીતનું વિરુદ્ધાર્થી ઉષ્ણ, અતિવૃષ્ટિનું વિરુદ્ધાર્થી અનાવૃષ્ટિ, વ્યષ્ટિનું વિરુદ્ધાર્થી સમષ્ટિ, અર્ધતનનું વિરુદ્ધાર્થી પુરાતન, અર્ધતનનું વિરુદ્ધાર્થી પુરાતન, વૃદ્ધિનું વિરુદ્ધાર્થી ક્ષય, અધમનું વિરુદ્ધાર્થી ઉત્તમ, વૈયક્તિકનું વિરુદ્ધાર્થી સામુદાયિક, બરાબર? વૈયક્તિકનું વિરુદ્ધાર્થી સામુદાયિક. અધિકનું વિરુદ્ધાર્થી ન્યૂન, વિરોધનું વિરુદ્ધાર્થી સંમતિ, અધોગતિનું વિરુદ્ધાર્થી ઉર્ધ્વગતિ, વિયોગનું વિરુદ્ધાર્થી સંયોગ, અધોબિંદુનું વિરોધાર્થી શિરોબિંદુ, અનુકૂળનું વિરુદ્ધાર્થી પ્રતિકૂળ, વિધિનું વિરુદ્ધાર્થી નિષેધ, અનુગામીનું વિરોધાર્થી પુરોગામી, વિધવાનું સધવા, અપરાધીનું નિરપરાધી, અભિમાનીનું નિરભિમાની, અમૃતનું ઝેર, અલ્પોક્તિનું અવ્યુક્તિ, અંતરંગનું બહિરંગ, અંતર્ગોળનું બહિર્ગોળ વિરોધી, અંધકારનું વિરોધી પ્રકાશ, આકર્ષણનું વિરોધી અપાકર્ષણ, આઘાતનું વિરોધી છે પ્રત્યાઘાત, આઘાતનું વિરોધી પ્રત્યાઘાત, આત્મલક્ષીનું પરલક્ષી, આત્મલક્ષીનું પરલક્ષી, આદાનનું પ્રદાન, આનંદીનું ઉદાસીન, આપકર્મીનું બાપકર્મી, આબરૂનું બેઆબરૂ, આયાતનું નિકાસ, કૃતજ્ઞનું કૃતઘ્ન, ખુશ્બોનું બદબો, ખૂબસૂરતનું બદસૂરત, ખોફનું મહેર, ગમનનું વિરોધાર્થી આગમન, ગરીબનું વિરોધાર્થી તવગર, ઘડીકનું અઘડિત, ચડતીનું પડતી, ચંચળનું સ્થિર, ચિત્તાતુરનું નિશ્ચિત, ચેતનનું જડ, છતનું અછત, છૂતનું અછૂત વિરોધી, જન્મ જયંતીનું પુણ્યતિથિ, જન્મ જયંતીનું વિરોધી પુણ્યતિથિ, જહન્નમનું વિરોધી જન્મ, આબાદીનું બરબાદી, આરોહનું અવરોહ, જંગમનું સ્થાવર, આવિર્ભાવનું તિરોભાવ, જીવંતનું મૃત, આશાનું નિરાશા, ટોચનું તળેટી, આશીષનું શ્રાપ, આસક્તનું વિરોધી અનાસક્ત, આસ્તિકનું વિરોધી નાસ્તિક, તાજુનું વિરોધી વાસી, તૂટકનું વિરોધી સળંગ, દયાળુનું ઘાટીક, આસ્થાનું અનાસ્થા, ઇનકારનું સ્વીકાર, ઈલાજનું નાઈલાજ, ઈષ્ટનું અનિષ્ટ, ઉગ્રનું સૌમ્ય, ઉચિતનું અનુચિત, ઉડાવનું વિરોધી કંજૂસ, ઉત્કર્ષનું વિરોધી અપકર્ષ, ઉત્થાનનું વિરોધી પતન, ઉત્સાહીનું વિરોધી નિરુત્સાહી, ઉત્તમનું વિરોધી અધમ, ઉત્તરાયણનું વિરોધી દક્ષિણાયન, ઉત્તરાવસ્થાનું વિરોધી પૂર્વાવસ્થા, ઉન્નતિનું વિરોધી અવનતિ, ઉપકારનું વિરોધી અપકાર, ઉપયોગીનું વિરોધી નિરુપયોગી, ઉપયોગીનું વિરોધી નિરુપયોગી, ઉખડનું વિરોધી ફળદ્રુપ, એક દેશીયનું વિરોધી સ્વદેશીય, એકાકીનું વિરોધી સવાગી, કનિષ્ઠનું વિરોધી ઉત્તમ, શ્રણિકનું વિરોધી શાશ્વત, કંકોત્રીનું વિરોધી કાળોત્રી, કીર્તિનું વિરોધી અપકીર્તિ, ક્રમિકનું વિરોધી છે વ્યુત્ક્રમ, તાજુનું વિરોધી વાસી, તૂટકનું વિરોધી સળંગ, દયાળુનું ઘાતકી, દુર્ગુણનું સદ્ગુણ, દુર્લભનું સુલભ, દેવાદારનું લેણદાર, દ્રેતનું અદ્રેત, દ્રશ્યનું અદ્રશ્ય, નિમક લાલનું નિમક હરામ, નિમક લાલનું નિમક હરામ, નિમેષનું વિરોધી ઉન્મેષ, નિરીક્ષણનું વિરોધી સાક્ષર, નિવૃત્તનું વિરોધી પ્રવૃત્ત, નિશાકરનું વિરોધી છે દિવાકર અને નિંદાનું વિરોધી પ્રશંસા, નેકીનું વિરોધી બંદી, પરતંત્રનું વિરોધી સ્વતંત્ર, પરાધીનનું વિરોધી સ્વાધીન, પંડિતનું વિરોધી મૂર્ખ, પાછોતરનું આગોતર, પાપનું પુણ્ય, પારદર્શકનું અપારદર્શક, પાર્શ્વાસ્યનું વિરોધી પૌરસ્ત્ય, પૂર્ણિમાનું વિરોધી અમાવાસ્યા, પૂર્વાર્ધનું વિરોધી ઉત્તરાર્ધ, પ્રત્યક્ષનું પરોક્ષ, પ્રસ્તુતનું અપ્રસ્તુત, ફરજિયાતનું મરજિયાત, ફળરૂપનું વિરોધી વેરાન, યાયકનું વિરોધી દાતા, ફુવડનું વિરોધી સુઘડ, રક્ષકનું વિરોધી ભક્ષક, બંધનનું વિરોધી મુક્તિ, રચનાત્મકનું ખંડાત્મક, બાહ્યનું આંતરિક, બેવફાનું વફાદાર, બેસુરનું સુરીલું, અકિંચનનું શ્રીમત. તમામ વિરુદ્ધાથી શબ્દો છે. સુપર most imp તમામ ગુજરાત સરકાર દ્વારા જે સ્પર્ધાત્મક એક્ઝામો લેવામાં આવે છે તેના માટે તમામ સુપર most imp છે, બરાબર. કાયમીનું કામ ચલાવ, ભરતીની ઓટ, ભલાઈની બુરાઈ, ધનાઢ્યની નિર્ધન, ભિન્નતાની એકતા, નિર્ગુણનું સગુણ, માનીતીનું અણમાનીતું, સર્વસ્તરીનું જયંતી, માંસાહારીનું શાકાહારી, સ્પૃશ્યનું અસ્પૃશ્ય, મિલનનું વિરહ, મુફલિસનું અમીર, મુદ્રિતનું હસ્તલિખિત, વિદ્વાનનું નિરક્ષર, મોટાઈનું નાનપ, છૂટકનું જથ્થાબંધ, મોંઘવારીનું વિરોધી સોંઘવારી, સંવૃતનું વિરોધી વિવૃત, મ્લાનનું વિરોધી પ્રફુલ્લ, સાધકનું બાધક, યજમાનનું મિજબાન, કનિષ્ઠનું જ્યેષ્ઠ, યશનું અપયશ અને ગૌણનું વિરોધી પ્રધાન. જે આપણે હાલ બધા વિરોધાર્થી શબ્દો જોયા છે, બરાબર, તમામ વિરોધાર્થી સુપર મોસ્ટ આઈએમપી છે તમામ એક્ઝામો માટે, બરાબર. તો આજે આપણે અહીં સુધી રાખશું. આજના સેશનમાં આપણે વિરોધાર્થી શબ્દો જોયા છે, બરાબર. નવા સેશનમાં નવા કંઈક સુપર મોસ્ટ આઈએમપી સમાનાર્થી, વિરુદ્ધાર્થી, વ્યાકરણ, nursing ટોપિક સાથે આપણી ફરી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.